સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદના જયદેવસિંહ પઢારિયા hanuman dadaને યાદ કરી દુહા લખે છે અને સ્વર આપે છે શ્રી dipsangbhaisindhav.
એ વ્યાકુળ બની શ્રી રામ શોધે જડે નહીં માં જાનકી. પશુ પક્ષી વનને પૂછે છે ક્યાં છે મારી જાનકી. જાવું છે લંકા નગરમાં કોણ ઓળંગે દરિયો. એ વખત શ્રી રામને ઓલો hanumant યાદ આવ્યો, એ hanumant યાદ આવ્યો. મુરસા આવી વીર લખનને ત્યારે રામથી રડાઈ ગયું. લખન મારો પ્રાણ છે એવું રામથી કહેવાય ગયું. ઔષધિ લેવા જાશે કોણ સામે ભાણ ઉગિયો. એ વખત શ્રી રામને ઓલો hanumant યાદ આવ્યો, એ hanumant યાદ આવ્યો. પાતાળ બાંધ્યા છે રામ બલિ એની ચડાવશે. અહીં રાવણનો ત્યાં છે ડંકો કોણ એને મારશે. રઘુકુળ છે સંકટમાં કોણ એને બચાવ્યો. એ વખત શ્રી રામને ઓલો hanumant યાદ આવ્યો, એ hanumant યાદ આવ્યો. એ ધર્મ તોડી ધર્મ જોડી રામ રાજ્ય સ્થાપ્યું. મેળવી ભૂમિ જા રામે નગર વિભીષણને સોંપ્યું. ભરતના પ્રાણ છે સંકટમાં કોણ એને ઉગાર્યો. એ વખત શ્રી રામને ઓલો hanumant યાદ આવ્યો, એ hanumant યાદ આવ્યો.